આ વખતે કોંગ્રેસ, સપા, બસપા, આમ આદમી પાર્ટીમાંથી જે આવેલા નેતાઓ છે એ એમના માટે તારણહાર સાબિત થઈ શકે છે. નમસ્કાર દર્શક મિત્રો, લોકસભા 2024ની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ આ વખતે ટાર્ગેટ રાખ્યો છે કે અબકી બાર 400 કે પાર. પરંતુ રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે ભાજપે આ વખતે કોંગ્રેસ, સપા, બસપા, આમ આદમી પાર્ટીમાંથી જે આવેલા નેતાઓ છે એ એમના માટે તારણહાર સાબિત થઈ શકે છે. તો આવા 10 નેતાઓ વિશે વાત કરીશું કે જે કોંગ્રેસ, સમાજવાદી પાર્ટી, બહુજન સમાજવાદી પાર્ટી અથવા આમ આદમી પાર્ટીમાંથી ભાજપમાં આવ્યા છે અને આ વખતે લોકસભા 2024ની ચૂંટણી લડી રહ્યા છે. એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe.com. સૌથી પહેલાં વાત કરીએ નીરજ શેખર. નીરજ શેખર પૂર્વ પ્રધાનમંત્રી ચંદ્રશેખરના પુત્ર છે અને તેઓ સમાજવાદી પાર્ટીમાંથી બલિયાની બેઠક ઉપરથી 2 વખત સાંસદ રહી ચૂક્યા છે. 2014 અને 2019ની ચૂંટણીમાં નીરજ શેખર હારી ગયા હતા અને સમાજવાદી પાર્ટીએ એમને રાજ્યસભામાં સાંસદ તરીકે મોકલેલા. પણ નીરજ શેખરે રાજ્યસભા સાંસદ અને સમાજવાદી પાર્ટી બંને છોડીને ભાજપમાં આવી ગયા હતા અને ભાજપે એમને આ વખતે ફરીથી બલિયાથી ટિકિટ આપી છે અને ભાજપને એવી આશા છે કે નીરજ શેખર આ બેઠક ઉપરથી જીતી શકે છે. બીજું નામ છે જ્યોતિરાદિત્ય સિંધિયા. જ્યોતિરાદિત્ય સિંધિયા માટે વધારે કદાચ કહેવાની જરૂરત જ નહીં પડે, કારણ કે આ કોંગ્રેસના એક જમાનાના એક એવા યુવા દિગ્ગજ નેતા હતા કે જેમનું કોંગ્રેસની અંદર વજન પડતું હતું. મધ્યપ્રદેશની અંદર એમનું મોટું નામ હતું અને જ્યારે 2019ની અંદર મધ્યપ્રદેશમાં કોંગ્રેસે સરકાર બનાવી ત્યારે સિંધિયા ઘણા બધા ધારાસભ્યો સાથે કોંગ્રેસ છોડીને ભાજપમાં ગયા અને મધ્યપ્રદેશની અંદર કોંગ્રેસની સરકાર પડી ગઈ. ભાજપે એમને ઇનામ પણ આપ્યું અને એમને તાત્કાલિક એવિએશન મિનિસ્ટર બનાવવામાં આવ્યા. આ વખતે ભાજપે એમને મધ્યપ્રદેશના ગુનામાંથી ટિકિટ આપેલી છે અને ગુના એ જ્યોતિરાદિત્ય સિંધિયાનો ગઢ છે. ત્રીજા નેતા છે ઠાકુર જયવીરસિંહ. ઠાકુર જયવીરસિંહ કોંગ્રેસ, સપા, બસપા આ બધી પાર્ટીઓમાંથી ફરી ફરીને ભાજપમાં આવ્યા છે, પરંતુ ઠાકુર સમાજની અંદર આ જયવીરસિંહનું જબરજસ્ત હોલ્ડ છે.
ભાજપે એમને આ વખતે મેનપુરી સીટ પરથી ટિકિટ આપી છે અને એમની સામે સમાજવાદી પાર્ટીના નેતા અખિલેશ યાદવના પત્ની ડિમ્પલ યાદવ સપા તરફથી ચૂંટણી લડી રહ્યા છે. ચોથું એક નામ છે જીતિન પ્રસાદ. જીતિન પ્રસાદ પણ કોંગ્રેસના જબરજસ્ત દિગ્ગજ નેતા કહેવાતા હતા અને યુપીએ સરકારની અંદર મંત્રી પણ હતા. ભાજપે આ વખતે સૌથી મોટો દાવ એમની સાથે એ રમ્યો છે કે પીલીભીત, કે જે વરુણ ગાંધીની બેઠક હતી, એ બેઠક ઉપરથી જીતિન પ્રસાદને ટિકિટ આપી છે અને જીતિન પ્રસાદ દિવંગત નેતા રાજીવ ગાંધીના સલાહકાર પણ રહી ચૂક્યા છે. બીજા એક નેતા છે પાંચમા રીતેશ પાંડે. રીતેશ પાંડે તો હમણાં થોડા સમય પહેલાં જ બહુજન સમાજ પાર્ટી છોડીને ભાજપમાં આવ્યા અને એ પણ ક્યારે શક્ય બન્યું કે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લગભગ 7-8 સાંસદોને લંચ માટે બોલાવ્યા અને એ લંચ પછીના થોડાક દિવસોની અંદર જ રીતેશ પાંડેએ બસપામાંથી રાજીનામું આપી અને ભાજપ જોઈન કરી લીધું હતું અને ભાજપે એમને આ વખતે આંબેડકર નગરથી ટિકિટ આપેલી છે. બીજા એક કોંગ્રેસના દિગ્ગજ નેતા છે કૃપાશંકરસિંહ. કૃપાશંકરસિંહ પણ કોંગ્રેસનું એક મોટું માથું ગણાતા હતા અને મહારાષ્ટ્ર સરકારની અંદર મંત્રી પણ રહી ચૂક્યા છે. હવે આ કૃપાશંકરસિંહને ભાજપે એમનું જોનપુર જે પોતાનો વિસ્તાર છે ત્યાંથી ટિકિટ આપી છે અને પૂર્વાંચલની અંદર જાતીય સમીકરણોને બેલેન્સ કરવા માટે કૃપાશંકરસિંહને ભાજપે મેદાનમાં ઉતાર્યા છે. કૃપાશંકરસિંહ માટે થોડો પડકાર છે, પરંતુ ભાજપને આશા છે કે આ બેઠક ઉપરથી પણ એમને સફળતા મળી શકે. બીજા એક નેતા છે અનિલ એન્ટની. અનિલ એન્ટનીના પિતા જે છે એ કેરળમાં 3 વખત સીએમ રહી ચૂક્યા છે અને કોંગ્રેસના દિગ્ગજ નેતા છે. એમનું નામ એકે એન્ટની છે. એકે એન્ટનીના દીકરા અનિલ એન્ટનીને ભાજપે ટિકિટ આપી છે અને દક્ષિણ કેરળમાંથી અનિલ એન્ટનીને મેદાનમાં ઉતાર્યા છે. બીજા એક આઠમા છે પરણીત કૌર. પરણીત કૌર એ પંજાબના પૂર્વ મુખ્યમંત્રી કેપ્ટન અમરિંદર સિંહના પત્ની છે અને અમરિંદર સિંહ જ્યારે પંજાબની અંદર કોંગ્રેસમાંથી એમણે પાર્ટી છોડી દીધી એ પછી ભાજપની નજીક ગયા હતા અને એમણે પોતાની પાર્ટી બનાવી હતી, પરંતુ ભાજપે એમના પત્નીને પતિયાલાથી ટિકિટ આપી છે. બીજા છે રવનીતસિંહ બિટ્ટુ કોંગ્રેસ છોડીને ભાજપમાં આવ્યા છે અને ભાજપે એમને આ વખતે લુધિયાણાથી ટિકિટ આપી છે. અને 10મા જે છે એ હમણાં જ આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં આવ્યા છે એ સુશીલ કુમાર રિંકુ. સુશીલ કુમાર રિંકુને ભાજપે જાલંધરથી ટિકિટ આપી છે. તો આ વખતે એવી આશા છે કે આ 10 નેતાઓ ભાજપનું કમળ ખીલવી શકે છે, ભાજપના તારણહાર બની શકે છે. દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.